જેની હારું મેં એટલું એટલું કર્યું, અમુક અમુક હારું તો એટલું એટલું સહન કર્યું, ભોગવ્યું હોય તો બીજા લોકોનું મેં સાંભળ્યું, એની ભૂલ હોય ને હું સાંભળું, તો એવા લોકોના ફોન નથી આવતા, તમને શું સાથ સહકાર આપી દે આ દુનિયા? પહેલાં જ્યારે મેં સ્ટાર્ટિંગથી શરૂ કર્યું હતું તો મને ચાર વર્ષમાં સફળતા મળી હતી. હવે બધા અનુભવ સાથે હું શરૂ કરી તો મને કેટલા વર્ષમાં સફળતા મળશે? ને આ જે લેણું છે એ કેટલા વર્ષમાં હું પૂરું કરી શકીએ? એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, કેટલા વર્ષ? તો હિંમત હારવાનો કે કોઈ પણ કાંઈ કોઈની આશાએ રહેવાનો કોઈ પ્રશ્ન જ નથી. આપણી પાસે બધી સ્કિલ છે, બધી આવડત છે, આપણી પાસે બધું નોલેજ છે. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણા અને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ જે કાંઈ હું તમને વાત કરવાનો છું એ ટોટલી મારા અનુભવના આધારે કરવાનો છું અને આજે આપણે વાત કરવાના છીએ સફળતાની. તો સફળતા મને મળી, ઘણું બધું ખાધું પીધું, ઘણો બધો હેરો ફેરો જોયું, દુનિયાને જોઈ. પછી આ બધું થયા પછી મને થોડોક અહમ આવી ગયો, અભિમાન આવી ગયું કે નહીં ભાઈ, હું તો સક્સેસ થઈ ગયો, હવે આપણે કાંઈ બહુ બધી જરૂર નથી, જે કાંઈ છે આપણે શોર્ટકટ પૈસા કમાવાના છે, આપણી પાસે ઓલરેડી પૈસા બની ગયા છે. તો પછી મેં તમને વાત કરેલી છે, હું છેડો શેર બજારના રવાડે અને ટોટલી બધું ખોઈ નાખ્યું. એટલે પૈસા જ નહીં, મેં મારી તમામ સફળતા ખોઈ નાખી. જે સફળતા મને મળી હતી એને હું ટકાવી ન શક્યો. ને સફળતા મળી હોય એને ટકાવી કઈ રીતે શકાય? કે ભાઈ જે તમે કામ કરો છો, જેના લીધે તમને સફળતા મળી છે, જે નિયમથી કામ કરો છો એ નિયમો તમે ભૂલી જાઓ, એ નિયમને વિરુદ્ધ જાઓ અને તમે લોભ લાલચમાં બીજા રસ્તે ચડી જાઓ, તો જે સફળતા તમને મળેલી છે એ સફળતા તમારી પાસેથી વહી જાય. હવે પછી બીજી વસ્તુ એ થાય કે આપણે સફળ બની જાય ને એટલે આપણે આવક કરતાં મોટા ખર્ચા કરવા માંડીએ. જેટલી આપણી ઇન્કમ હોય ને એની કરતાં વધારે ખર્ચો કરીએ. શું કામ? કેમ કે આપણને ખબર છે કે હું નેક્સ્ટ વીકમાં, નેક્સ્ટ મંથમાં કે નેક્સ્ટ યરમાં એટલા પૈસા કમાઈ શકવાનો છું, કેમ કે હું ઓલરેડી સફળ છું, એટલે મને મારી સફળતા ઉપર વિશ્વાસ આવી જાય પાક્કો, એટલે હું મારી આવક કરતાં મોટા ખર્ચા કરવા માંડું. એટલે જે આપણે આવક હોય એની કરતાં મોટો ખર્ચો થાય, અથવા તો આવતા વીકમાં, આવતા મંથમાં જે આપણી ઇન્કમ આવવાની હોય એ આવે નહીં, એટલે જે આપણે ખર્ચ કર્યો હોય એ ખર્ચ આપણે ચૂકવવા બીજા ગમે ત્યાંથી લોન લઈ કે એક્સ વાય ઝેડ વ્યાજે પૈસા લઈ, જે કાંઈ કરીએ બીજેથી પૈસા લાવી, એ પૈસા ચૂકવી, એ પૈસા જ્યાંથી લાવ્યો હોય એ ચૂકવવા પાછા બીજેથી પૈસા લાવી, એ સર્કલ આખું જે કાંઈ વ્યાજનું છે કે લોનનું છે એમાં આપણે ડૂબતા જઈએ. પછી આપણે બહાર નીકળતા લાગે વાર. એટલે આપણી સફળતા હોય એ ટોટલી આપણે ભૂલી જઈએ ને એ જે સફળતાના વહેમમાં કે એના લીધે જે મોટા ખર્ચા કર્યા હોય એ ખર્ચા પૂરા કરવામાં ને કરવામાં આપણે ડૂબતા જઈએ. એટલે જે આપણે કામ કરતા હોય એ આપણે બધું ભૂલી જઈએ અને આમાંથી નીકળવું કેમ ખાલી એ જ મગજમાં ગળી જાય. એટલે પછી આપણે એમાંથી ધીમે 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 નીકળતા નથી, ડૂબતા જઈએ.
અને આપણે સફળ હોઈએ ત્યારે મિત્રો આપણે ક્યારેય કોઈનું સાંભળ્યું ન હોય. કોઈ આપણને સલાહ દેવા આવે, કોઈ આપણને વાતચીત કરવા આવે તો આપણે કોઈનું ન માનીએ, કોઈનું સમજીએ નહીં. પછી જ્યારે આ બધું આપણે ખોઈ નાખીએ આપણી ભૂલના લીધે કે આપણી કિસ્મતના લીધે કે એક્સ વાય ઝેડ આપણા સમયના લીધે કે જે કાંઈના લીધે આ બધુંય આપણે ખોઈ નાખીને પછી આ દુનિયા, આ સમાજ એ વાટ જ જોઈને બેઠું હોય કે દીકરો જ્યારે સફળ હતો ત્યારે કોઈના બાપનું સમજતો કે માનતો નહોતો કે કોઈનું સાંભળતો નહોતો. પછી આપણને ટોન મારવાનું શરૂ કરે, એટલે આપણે ક્યારેય કોઈનું સાંભળેલું ન હોય, સહન કરેલું ન હોય, એટલે એ સહન ન થાય. એક બાજુથી બધા લોનોવાળા પ્રેશર કરતા હોય કે હાલો હપ્તો ભરો, હપ્તો ભરો, વ્યાજવાળા પ્રેશર કરતા હોય અમારા પૈસા લાવી તું આમ કર તેમ કર, નકર ટાટિયા ભાંગી નાખશું, આમ કરી નાખશું તેમ કરી નાખશું ને એક્સ વાય ઝેડ. ઘરેથી તું હવે કરશો હું કાંઈ કામ ધંધો નથી કરતો, ઘરે કાંઈ પૈસા નથી દેતો, હવે ભવિષ્યમાં તું શું કરી કેમ કરી, ઘરેથી કાઢી મૂકે અમુકને, સાથ સહકાર ન આપે, કોઈ મિત્રો બોલાવે નહીં, ફોન ઉપાડતા બંધ થઈ જાય, ઓગણીસ રૂપિયાનું વન જીબી રિચાર્જ કરતા બંધ થઈ જાય. હવે જે આપણી ભૂલના લીધે આપણે ખોઈ દીધું છે એને આપણે યાદ કરવાનું નથી. આપણે સફળ કઈ રીતે બન્યા હતા ને એ યાદ કરવાનું છે. સફળ આપણે જ બન્યા હતા, આપણી મહેનતના લીધે જ બન્યા હતા. તો જે કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણા રૂલ્સ કયા હતા, કયા નિયમો હતા, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી કામ કરવાનું હતું, કઈ નીતિથી કરવાનું હતું, કોઈને છેતરવાનું નહોતું, કોઈના ખોટા પૈસા લેવાના નહોતા, એ બધા જ નિયમો પાછા જીવનમાં લાવવાના છે. કન્ટિન્યુ સવારથી સાંજ કામ કરતા હતા, ક્યાંય ખોટી રીતે રખડવા ન જતા, ખોટી રીતે પૈસા બગાડતા નહોતા, કાંઈ વ્યસન નહોતા કરતા. કોઈ ભાઈબંધ દોસ્તાર આવે તો આપણે એને ખાલી ચા પાણી પીને રજા આપી દેતા હતા, એની હારે નહીં કાંઈ રખડવા વયા જતા હતા. હવે જે જે આપણા નિયમો હતા પહેલાં એ ટોટલી આપણે યાદ કરીને જીવનમાં આગળ વધવાનું છે. ભલે રાત દિવસ રોવું પડે, ભલે દુનિયા સામું રોવું પડે, એકલા એકલાય રોવું પડે, અને એકલા એકલા થાકી જાવ ને તો દુનિયા સામું રોવો, સોશિયલ મીડિયામાંય રોવો, ગમે ત્યાં રોવો. હું ખુદ રોવું છું, કેમ કે એકલા એકલા તો કેટલું શું કરવું, કેટલાક વિચાર કરવો, એટલે એ બધુંય ભૂલીને નિરાંતે શાંતિથી રોઈ લો, બધુંય દુઃખ દર્દ જે હોય એ કાઢી નાખો. પણ જે પહેલાં આપણા ધંધાના નિયમો હતા, જે આપણા વ્યવહાર જે બધા લોકો હારે હતો, એ બધું યાદ કરી નાખવાનું. મેં ત્રણસો રૂપિયાનું મોનિટર મૂકીને સ્ટુડિયો શરૂ કર્યો હતો, એમાંથી હું એટલો સફળ થયો હતો. પણ એ ક્યારે થયો હતો? મારામાં કંઈક સ્કિલ હતી, આવડત હતી, મારા જીવનમાં નિયમો હતા, મારા જીવનમાં સાચી નીતિ હતી, એટલે સફળ થયો હતો. પણ હું શોર્ટકટ રસ્તે ચડ્યો એટલે એ બધું ભૂલી ગયો.
અને શોર્ટકટ રસ્તે સડ્યા પછી તે મારી ઉપર બોજો આવ્યો, લેણું આવ્યું, એક્સ વાય ઝેડ બધી લોનોના પ્રેશર આવ્યો, બધું પ્રેશર આવ્યું, ક્રેડિટ કાર્ડ, આ તે એક્સ વાય ઝેડ. એ પ્રેશરમાં ને પ્રેશરમાં હું બધા મારા જીવનના નિયમો ભૂલી ગયો, વ્યવસ્થિત રેગ્યુલર કામ કરવાનું ભૂલી ગયો, વ્યસન કરવા માંડ્યો, બધા ભાઈબંધ દોસ્તાર લુખ્ખા હોય એની હારે રખડવા માંડ્યો, એની હારે પછી એની જેવા મારા વિચાર થઈ ગયા. એટલે જે કાંઈ જીવનમાં હતું એ તો ખોયું જ હતું, પણ જે મારા નિયમો હતા, જે ધંધાના નિયમો હતા, મારા જીવનના નિયમો હતા, એ બધાય ખોઈ દીધા. હવે પછી જે આપણને મળ્યું હતું એ આપણે હારે લઈને આવ્યા નહોતા. આ દુનિયામાં આવીને જ આપણે બધું મેળવ્યું હતું. આપણે કાંઈ પેદા થયા એટલે બધું કાંઈ હારે તો આપણને આપી દીધું નહોતું કોઈ. મેં જે મેળવ્યું હતું એ બધી મેં મારી મહેનતના લીધે મેળવ્યું હતું, એ મને કોઈ કાંઈ નહોતું દીધું. જે મારી આવડત છે, મારી સ્કિલ છે, એ બધી તે મેં મારી હાથે જ ડેવલપ કરી. કોઈ કાંઈ મારી અંદર ગળીને તો મને કોઈ શીખવાડ્યું નહોતું. અને કદાચ મને કોઈક શીખવાડવાય તે આવે ને તો મારામાં ઈચ્છા હોય ને અંદરથી કે મારે કંઈક કરવું છે, મારે કંઈક બનવું છે, તો મને આવડે. બાકી સાક્ષાત ભગવાન મને અહીં શીખવાડવા આવે તોય મને ન આવડે. એટલે મેં મારી સ્કિલથી, મારી આવડતથી કે બધું જે કાંઈ મારા અનુભવથી બહુ બધા અનુભવ કર્યા, બહુ બધું ખોયું, બહુ બધું મેળવ્યું, એવી રીતે પછી હું સફળ થયો હતો. નહીં કે ડાયરેક્ટ મને સફળતા મળવા જ મળી. હવે પછી એ મારું તો હતું નહીં, ભલે વયું ગયું, તો હું એવું સમજુ છું કે ફરી ફરીથી મને નવો જન્મ મળ્યો છે, મારે નવેસરથી મારી મારી પાસે ઓલરેડી અનુભવ મળ્યો છે મને જન્મજાત સાથે. તો હવે ફરીથી મારે જીવનમાં જે કાંઈ કરવાનું છે એ ફરીથી કરવાનું છે, પણ હવે તો અનુભવ સાથે કરવાનું છે. તો જે પહેલાં મારે ત્રણ કે ચાર વર્ષની વાર લાગી હતી, હવે ચાર વર્ષની વાર નથી લાગવાની. હવે તો મને ટોટલી અનુભવ છે કે કઈ રીતે આપણે જીવનમાં આગળ વધવું, કઈ રીતે શું કરવું, કેમ કરવું. તો હવે તો મૂંઝાવાનો પ્રશ્ન જ નથી આવતો. પણ હા, ક્યારેક યાદ આવી જાય જે આપણી સફળતા હોય, જે આપણે ખાધું પીધું હોય, હર્યા હોય, ફેર્યા હોય, જે મિત્રો સાથે આનંદ કર્યો હોય, એ જ મિત્રો પછી આપણને બોલાવે નહીં, એ જ મિત્રો પછી આપણને ફોન કરી કરીને એમ કહે કે ભાઈ ઓલા પૈસા દે, પૈસા દે. હોય મૂળ હજાર પંદરસો રૂપિયા, પણ એ હજાર પંદરસો હારું આપણને દોઢસો ફોન કરે. આપણે તો હવે હવે ખરેખર મારે તમને બધું કહેવું નથી, એક એક દિવસના પંદર પંદર હજાર રૂપિયા મેં ભાઈબંધો હારું ખર્ચો કરેલો, ખવડાવો પીવડાવો, હેરવા ફેરવા. તો મેં તો ક્યારેય કોઈ દી કોઈને ગણાવ્યું નથી કે મેં તને એટલું ખવડાવ્યું પીવડાવ્યું કે હેરવા ફેરવાય. મેં મારી ફોર વ્હીલ ગાડી મારા ધંધાના કામે વીસ હજાર કિલોમીટર ખાલી હકારી છે. બાકી અત્યારે એકાણું હજાર કિલોમીટર મારી ગાડી હાલેલી છે, એમાંથી વીસ હજાર ખાલી મેં ધંધાના કામથી હકારેલી છે. બાકી બધાને હેરવા ફેરવાને ખવડાવ્યું પીવડાવીને મોજ જ કરી આવી. હું એકલો તો કોઈ દી ફેર્યો જ નથી, હેર્યો જ નથી, ક્યાંય મેં ખાધું પીધું જ નથી, બધાને હારે રાખીને ખાધું પીધું. તોય આજ સુધીમાં કોઈ એક ફોન નથી આવતો રોઈ રોઈને વિડીયો મૂકું તોય ઇન્સ્ટાગ્રામમાં કે ગમે ત્યાં કે ભાઈ કાંઈ જરૂર હોય તો કહેજે, એક ફોન સિંગલ ફોન નથી આવતો.
આવા તો હરામજાદીના પેટના મારે ક્યાં જોવા ગોતવા જવા? એટલા એટલા ખવડાવ્યું પીવડાવ્યું, હાંસવા મેં મોજ કરાવી, બધું જીવનમાં એણે કોઈ દી જોયું નહોતું એવું એવું મેં દેખાડ્યું. આજ સુધી એક સિંગલ ફોન ન થયો કે ભાઈ કાંઈ કામ હોય તો કહેજે, સિંગલ ફોન એમ હું હાલી નીકળ્યા છું. એટલે તો તમે એ તો કોઈ દી આશા રાખતા જ નહીં કે અમને દુનિયા આવશે ને સાથ સહકાર આપશે ને અમને કંઈક કરી દે તો પછી અમે આગળ આવશું. જે રીતે તમે પહેલાં એકલા સફળતા મેળવી હતી ને એવી જ રીતે તમારે પહેલાં અત્યારે તે એકલા જ સફળતા મેળવવાની છે. જેની હારું મેં એટલું એટલું કર્યું, અમુક અમુક હારું તો એટલું એટલું સહન કર્યું, ભોગવ્યું હોય તો બીજા લોકોનું મેં સાંભળ્યું, એની ભૂલ હોય ને હું સાંભળું, તો એવા લોકોના ફોન નથી આવતા, તમને શું સાથ સહકાર આપી દે આ દુનિયા? એટલે આપણે એકબીજાને સાથ સહકાર આપશું ને તો જ ભેગું થાય આપણી જેવા. બાકી દુનિયાની વાટ તમે જોતા નહીં. ક્યાંય તમારો કોઈ હાથ પકડશે ને પકડશે તો એના મતલબથી પકડશે ને તમારો ઉપયોગ કરશે. બીજું આ દુનિયામાં કાંઈ નહીં થાય તમારી હારે. જે સફળતા તમે એકલા એ મેળવી હતી, મહેનત કરીને મેળવી હતી, તમારા નિયમો પ્રમાણે મેળવી હતી, એ જ સફળતા ફરીથી તમે જો સ્ટાર્ટિંગથી જે કામ કર્યું હતું એનું જ કરશો તો જ તમને મળશે. બાકી તમે એમ વાટ જોઈને બેઠા હોય કે મને કોઈક સાથ સહકાર આપશે ને મને કોઈક બોલાવશે ને મને એ ધંધાના પૈસા આપશે રોકાણ કરવાનું, હું પછી ધંધો કરીને પછી એમાંથી સફળ થઈને એના પૈસા આપી દે ને એવું કાંઈ કોઈ અહીં થાહે નહીં. ને થાહે તો એ એના મતલબથી કરશે. હવે પછી એક વરહ નહીં મળે, બે વરહ નહીં મળે, ત્રણ વરહ નહીં મળે, પાંચ વરહ નહીં મળે, કેટલા વરહ નહીં મળે? પહેલાં જ્યારે મેં સ્ટાર્ટિંગથી શરૂ કર્યું હતું તો મને ચાર વર્ષમાં સફળતા મળી હતી. હવે બધા અનુભવ સાથે હું શરૂ કરી તો મને કેટલા વર્ષમાં સફળતા મળશે? ને આ જે લેણું છે એ કેટલા વર્ષમાં હું પૂરું કરી શકીએ? એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, કેટલા વર્ષ? તો હિંમત હારવાનો કે કોઈ પણ કાંઈ કોઈની આશાએ રહેવાનો કોઈ પ્રશ્ન જ નથી. આપણી પાસે બધી સ્કિલ છે, બધી આવડત છે, આપણી પાસે બધું નોલેજ છે. અને કદાચ એ વસ્તુ ન હોય તો એવી જગ્યાએ તમે કામ કરો જ્યાંથી તમને એ વસ્તુ લેવાની એટલી મૂડી મળી જાય, મહિને, બે મહિને, પાંચ મહિને. પછી તમે એમ કહો, બાનું કાઢો કે મારી પાસે રોકાણના પૈસા નથી ભાઈ, હવે મારી પાસે કાંઈ વધ્યું નથી, પણ તમારી સ્કિલ તો છે કે નથી? તમારી સ્કિલનું જ્યાં કાંઈ તમને મૂડી મળતી હોય, પગાર મળતો હોય, રકમ મળતી હોય, ત્યાં તમે કામ કરવા વયા જાઓ મહિનો, બે મહિના, પાંચ મહિના. પછી તમને જે તમારું કામ છે તમે ભલે બધું વેચી નાખ્યું, પણ પછી તમારા જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ લેવાના પૈસા તમારી પાસે આવી જાય. ત્યાં સુધી બધાને કહીજો પૈસા નહીં મળે ભાઈ, મારી પાસે પૈસા નથી. લોનવાળા હોય, વ્યાજવાળા હોય કે એક્સ વાય ઝેડ ગમે એવું, ઘરના નહીં કહીજો ભાઈ પૈસા નહીં થાય, તમારે ખવડાવો પીવડાવો હોય તો ખવડાવો પીવડાવો, નકર કાંઈ નહીં, હું મારી રીતે મારું કરી ખાઈ. એટલે જ્યાં તમારી સ્કિલની વેલ્યુ થતી હોય ત્યાં તમે કામ કરવા મળો. તમને જે કાંઈ મંથલી પૈસા મળે એમાંથી ખાલી ખાઓ પીવો, બાકીના પૈસા ભેગા કરો. પછી તમારી જે સ્કિલ છે, જે ધંધામાં તમને આવડત છે, એ ઇન્સ્ટ્રુમેન્ટ લઈ લો ને એમાંથી પછી પોતાનું કરો. પણ નહીં, તમારે દુનિયાની વાટ જોવી છે કે ભાઈ મને કોઈક સાથ સહકાર આપશે, મને કોઈક પૈસા આપશે, એ વાટ જોવાનું બંધ કરજો. પોતાની આવડતથી બધું શરૂ કરો.
અને હવે બીજી વસ્તુ કે જ્યાં આપણે સફળ થયા હતા ત્યાંથી ત્યાંથી આપણે પૂરું થયું છે, ત્યાંથી ત્યાંથી શરૂ થયું છે. કહેવાય છે ને કે ભાઈ અંત ઇઝ પ્રારંભ. હવે જ્યાં આપણો અંત થયો છે ત્યાંથી જ આપણે શરૂઆત કરવાની, આપણી આવડતના લીધે, આપણા અનુભવના લીધે. ને દુનિયામાં પૈસા કરતાં અનુભવને આવડત મહત્ત્વની છે. એટલે જીવનમાં જો તમે એવું વિચારતા હોય કે હવે મારી પાસે કાંઈ વધ્યું નથી એટલે હું સક્સેસ નહીં થાવ, તો એ હાવ ખોટી વાત છે. તમારી પાસે જે આવડત છે, અનુભવ છે ને, એ કોઈ પૈસાવાળા પાસે નથી. કદાચ તમારી પાસે કરોડ રૂપિયા હોય ને તમારી પાસે આવડત કે અનુભવ ન હોય તો તમે સફળ નહીં થાવ. એટલે આપણી પાસે જે આવડત ને અનુભવ છે ને એ ગમે એટલા પૈસા હોય ને તો એ ક્યાંય વેચાતો ન મળે, એ અનુભવ કરવાથી જ મળે. ને ઘણું બધું શીખવાથી, ઘણા બધા મગજની હારે આમ પ્રેશર આપવાથી પછી બધી એ વસ્તુ મળે, આવડતને, સ્કિલને. એટલે હવે જ્યાંથી આપણે પૂરું કર્યું ત્યાંથી ત્યાંથી શરૂ કરવાનું. જે આપણે હારી ગયા છીએ જીવનમાં આપણી ભૂલના લીધે કે આપણી કિસ્મતના લીધે, તમે જે સમજો એની જ વસ્તુ પાછી આપણે જીતવાની છે. પણ હવે તો આપણી પાસે ડબલ અનુભવ છે કે કઈ ભૂલ કરીએ તો કેટલું બધું ખોવાઈ જાય, કે કઈ ભૂલ કરીએ તો કેટલું બધું મળે. તો મૂંઝાવાની કોઈ વાત આવતી નથી. જ્યાંથી પૂરું કર્યું ત્યાંથી શરૂ જ કરવાનું. કાંઈ પણ ન સમજાય, કોઈ પણ પ્રેશર હોય જીવનમાં, કાંઈ પણ મૂંઝવણ હોય, કોમેન્ટ કરજો અથવા તો મને ઇન્સ્ટાગ્રામમાં Makwana Prakash triple one message કરજો. જે કામ હોય, મૂંઝાતા નહીં જીવનમાં. એકબીજાને સાથ સહકાર આપતા રહેજો. ભારત માતા કી જય.